નમસ્કાર મિત્રો, તમારું સ્વાગત છે સ્ટડી વિથ એચટી યુટ્યુબ ચેનલમાં. આજે આપણે વાત કરીશું વનપાલ ફોરેસ્ટરના નવા RR મુજબ થયેલા ફેરફાર. તો આપણે પહેલાં એની અંદર પહેલાં લેખિત પરીક્ષાનો, ત્યારબાદ શારીરિક કસોટી યોજાશે. તેના નવા RR મુજબ જે ફેરફાર થયા છે તે મુજબ જોઈએ તો વનપાલ લેખિત પરીક્ષાનો સિલેબસ કઈ રીતનો રહેશે? તેમાં સામાન્ય જ્ઞાનની પરીક્ષા જે જીકેની આવે છે તેમાં પ્રશ્નો પચીસ હોય છે, તેના ગુણ પચાસ હોય છે, જેનું પચીસ ટકા ભારણ હોય છે. જ્યારે ગુજરાતી ભાષા હોય છે જે બાર પ્રશ્નો હોય છે, ચોવીસ ગુણ તેના મળે છે, તેનું બાર ટકા વેટેજ રહે છે, જે બાર પોઈન્ટ પાંચ ટકા રહે છે. પછી હોય છે તેમાં ગણિત, ગણિતના પ્રશ્નો તેર હોય છે, તેમાં છવ્વીસ ગુણ મળે છે અને તેનું પણ વેટેજ બાર પોઈન્ટ પાંચ ટકા રહે છે. તે પછી હોય છે પર્યાવરણ, જેનું પ્રશ્નો પચાસ હોય છે, એના પ્રશ્ન સો ગુણ મળે છે, તેનું ટકાવારી પચાસ ટકા, એટલે કે સૌથી વધારે ભારણ તેમાં પર્યાવરણનું હોય છે અને તેની અંદર દરેક પ્રશ્નોના બે ગુણ આપવામાં આવે છે, એટલે કે ટોટલ સો પ્રશ્નો હોય છે અને ગુણ એના બસો આપવામાં આવે છે. આ પેપર જે હોય છે ત્રણ કલાકની અંદર આપવાનું હોય છે. જ્યારે બીએસસી ઇન ફોરેસ્ટરીની પદવી જેને મેળવેલી હોય તેવા ઉમેદવારોને કુલ ગુણના દસ ટકા ગુણ મળવાપાત્ર છે, એટલે કે જે કુલ ગુણ મળે છે એના દસ ટકા વધુ મળે છે. હવે આપણે જોઈએ તે લોકો શારીરિક કસોટીનો કઈ રીતની હોય છે. આપણે ફિઝિકલ ટેસ્ટની શારીરિક કસોટીના નવા નિયમો મુજબ દેખીએ તો તેમાં જે સોળસો મીટર દોડ હોય છે જે ભાઈઓ માટે હોય છે એમાં છ મિનિટ હોય છે અને એક્સ સર્વિસમેન જે પુરુષ હોય છે તે લોકોને છ પોઈન્ટ ત્રીસ મિનિટ એટલે કે છ મિનિટ અને ત્રીસ સેકન્ડ આપવામાં આવે છે. જ્યારે આઠસો મીટર દોડ હોય છે તે મહિલાઓ માટે હોય છે, જેમાં ચાર મિનિટ આપવામાં આવે છે, જ્યારે એક્સ સર્વિસમેન મહિલાને ચાર મિનિટ વીસ સેકન્ડ આપવામાં આવે છે. પછી આપણે વાત કરીએ તો ઊંચા કૂદકોની, જે ઊંચો કૂદકો હોય છે જે પુરુષો માટે ચાર ફૂટ અને ત્રણ ઇંચ હોય છે, જ્યારે મહિલાઓ માટે ત્રણ ફૂટ હોય છે. એક્સ સર્વિસમેન પુરુષ હોય છે તેના માટે ચાર ફૂટ અને એક્સ સર્વિસમેન મહિલા હોય છે તેના માટે બે ફૂટ નવ ઇંચ હોય છે. લાંબા કૂદકાની વાત કરીએ તો તેમાં પુરુષો માટે પંદર ફૂટ, જ્યારે મહિલાઓ માટે નવ ફૂટ. એક્સ સર્વિસમેન પુરુષ હોય છે તેના માટે ચૌદ ફૂટ રહે અને એક્સ સર્વિસમેન મહિલા હોય છે તેના માટે આઠ ફૂટ હોય છે. પછી આપણે વાત કરીએ પુલઅપ છાતી તરફ હાથ રાખીને, જે પુરુષ માટે આઠ હોય છે અને એક્સ સર્વિસમેન પુરુષ માટે પણ આઠ જ હોય છે. રસ્સાચડ જે અઢાર ફૂટ હોય છે પુરુષ માટે અને એક્સ સર્વિસમેન પુરુષ માટે પણ અઢાર ફૂટ જ હોય છે, જ્યારે એમાં રસ્સાચડ જે મહિલાઓ માટે આવતું નથી. હવે આપણે આગળ જે છાતી અને વજન ઊંચાઈ વિશે જોઈએ.
જે પુરુષ ઉમેદવારો હોય છે તે લોકોને છાતી અને વજન કઈ રીતનું હોય છે? તો એસટી અને એસટી કેટેગરીના જે ભાઈઓ હોય છે એ લોકો માટે એકસો પંચાવન સેન્ટીમીટર ઊંચાઈ, જ્યારે છાતી ફૂલાયા વગર ઓગણએંસી સેન્ટીમીટર, જ્યારે ફૂલાયેલી ચોર્યાસી સેન્ટીમીટર હોય છે અને વજન પચાસ કિલોમીટર પચાસ કિલો હોય છે. અને અન્ય કેટેગરીઓ માટે વાત કરીએ તો તે લોકોને ઊંચાઈ એકસો ત્રેસઠ સેન્ટીમીટર, છાતી ઓગણએંસી સેન્ટીમીટર ફૂલાયા વગરની અને ફૂલાયેલી ચોર્યાસી સેન્ટીમીટર અને વજનની વાત કરીએ તો તેમાં પણ પચાસ કિલો માંગે. હવે આપણે વાત કરીએ તો મહિલા ઉમેદવારો માટે છા જે ઊંચાઈ અને વજન કઈ રીતનું હોય છે, તો જે એસટી એસટી કેટેગરીની મહિલા હોય છે તે લોકોને એકસો પિસ્તાલીસ સેન્ટીમીટર ઊંચાઈ અને વજન પિસ્તાલીસ કિલો માગે છે. જ્યારે અન્ય કેટેગરી માટેની મહિલા હોય છે તે લોકોને એકસો ને પચાસ સેન્ટીમીટર ઊંચાઈ અને પિસ્તાલીસ કિલો વજન માગે છે. મિત્રો, તમને આપણો વિડીયો સારો લાગ્યો હોય તો બીજાને શેર કરજો અને આવી માહિતી દેવા માટે આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.